Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
શાપુર-સરાડીયા ટ્રેન મામલે બાંટવામાં ઉપવાસ આંદોલન શરૂ કરાયું. શાપુર-સરાડીયા ટ્રેન મામલે બાંટવામાં સોમવારથી વોઇસ ઓફ સોરઠના કન્વીનર રાકેશ લખલાણી દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. સાથે બીજા દિવસે મંગળવારના રોજ તેમની સાથે આગેવાનોએ પ્રતિક ઉપવાસ કરીને આક્રોશ વ્યક્ત કર્યો હતો અને 41 વર્ષથી બંધ શાપુર-સરાડીયા ટ્રેન પુનઃ સ્થાપિત કરવાની માંગ કરી હતી. આ ટ્રેન શરૂ થાય તે માટે આગેવાનો દ્વારા દિલ્હી સુધી રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા કન્વીનર રાકેશ લખલાણી દ્વારા આ બાબત સાથે બાંટવા બસ સ્ટેશન સામે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જ્યાં સુધી રેલવે તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી ઉપવાસ કરવામાં આવશે. ઉલ્લેખ કરીએ છે કે છેલ્લા એક વર્ષથી આ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે અને અનેક વખત રેલવે મંત્રી સહિતના પદાધિકારીઓ તથા અધિકારીઓને રૂબરૂ મુલાકાત સમયે ડોકાતા અને ફોટો સેશનમાં હંમેશા આગળ એવા નેતાઓ આ ઉપવાસ છાવણીમાં કેમ જોવા નથી મળી રહ્યા તે પણ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. Report Bhimbhai Gareja, reporter, Manavadar.
Voice of સોરઠના convener તરીકે રાકેશ લખલાણી. શાપુર-સરાડીયા ટ્રેનની છેલ્લા એક વર્ષથી લડત ચાલતી હતી. એમાં અમને સાંસદ અમારા કર્મનિષ્ઠ એવા રમેશભાઈ ધડુકના સહકારથી અમે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાહેબને 4 વાર મળ્યા છીએ. એણે એમણે ખાતરી પણ આપી છે કે પહેલા બધા તબક્કામાં હું તમને શાપુરથી સરાડિયાની જે અમારી પાસે અમારે ટ્રેક જ પાથરવાની છે, પટરી પાથરવાની છે, જમીન અમારી પાસે છે, હું અમે આપી દઈશ. બીજા તબક્કામાં સરાડિયાથી આગળ 34 કિલોમીટર વાંસજાળિયા જોડવા માટે પણ હું તેગરી છું, પરંતુ એના માટે પૈસા માટે મારે નરેન્દ્રભાઈ સાહેબને વાત કરવી પડશે, એની પણ હું તમને ખાતરી આપીશ, કરી દઈશ. પરંતુ કોઈને કોઈ કારણે આ ટ્રેન જે હદનિશાન નક્કી કર્યા પછી, એમાં 100 કિલોમીટર સ્પીડ અને ઇલેક્ટ્રિક નક્કી કર્યા પછી કોઈને કોઈ કારણે આ ટ્રેનનું કામ અત્યારે વિલંબ કરવામાં આવે છે. તો મારી વિનંતી છે કે આ માટે મારે ફરજિયાત ન છૂટકે, કોઈ રાજકીય નથી, બિન રાજકીય આંદોલન છે, પ્રજાની આવતી પેઢી માટેનું આંદોલન છે, જેથી કરીને ત્યાં સુધી મને ટ્રેન નહીં મળે ત્યાં સુધી મારા અનશન છોડીશ નહીં અને કદાચ મારે જાન આપી દેવી પડશે એની મારી પૂર્વ તૈયારી છે. કોઈ બિન રાજકીય કે કોઈ માટે કોઈ રાગદ્વેષ નથી, એક લોકોનો હિતનો પ્રશ્ન છે. એ મારી વિનંતી છે કે રેલવે સત્તાવાળાઓ આના માટે ઝડપથી કાંઈ કાર્યવાહી કરે, પ્રજાવતી મારી વિનંતી છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.